પારડીના તિઘરા ખાતે પોલીસે દરોડા પાડ્યા. બંગલામાં IPLની મેચ પર સટ્ટો રમાડતા 10 શખ્સોને 2.94 લાખના મુદ્દામાલ સાથે ઝડપ્યા. ઉનાળુ વેકેશન શરૂ થતાં IPL સિરીઝનો પ્રારંભ કરવામાં આવે છે, ત્યારે IPL ઉપર જુગાર રમાડવા સટોડિયાઓ પણ અલગ અલગ કિમિયાઓ અપનાવી રહ્યા છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના તિઘરા ગામમાં આવેલા એક બંગલામાં કેટલાક ઈસમો IPL cricket ઉપર ઓનલાઈન સટ્ટો રમાડી રહ્યા હોવાની બાતમી વલસાડ LCBની ટીમને મળી હતી. વલસાડ LCBની ટીમને મળેલી બાતમીના આધારે પારડી પોલીસની ટીમના સહયોગથી પારડીના તિઘરા ગામે આવેલા બંગલામાં રેડ કરીને ચેક કરતા 10 ઈસમોને 22 મોબાઈલ અને 2 લેપટોપ અને કોમ્પ્યુટરની મદદ વડે હાલમાં ચાલી રહેલી IPL cricket ઉપર ઓનલાઈન સટ્ટો રમાડતા હોવાનું સામે આવ્યું હતું. વલસાડ LCBની ટીમે 10 ઈસમોને 2 લેપટોપ, 22 મોબાઈલ અને કોમ્પ્યુટર મળી 2.94 લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ LCBની ટીમે મહાદેવ બુકના માલિક સહિત 5 ઈસમોને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે. શનિવારના રોજ બપોરના સમયે સેલવાસ નરોલી રોડ પર નરોલી ચાર રસ્તાથી 200 મીટરના અંતરે સર્જાયેલા ગોઝારા અકસ્માતમાં ટેન્કર અડફેટે એક સાયકલ સવારનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર નરોલીમાં રહેતો 40 વર્ષીય વ્યક્તિ કોઈ કામ અર્થે સાયકલ પર જઈ રહ્યો હતો, ત્યારે પાછળથી પૂરપાટ ઝડપે આવતા ટેન્કર ચાલકે ગફલતભરી રીતે ટેન્કર હંકારતા સાયકલ સવારને અડફેટે લેતા સાયકલ સવાર ટેન્કરના પાછળના વ્હીલમાં આવી ગયો હતો, જેમાં સાયકલ સવારનું ધડ માથું ટાયર નીચે કચડાઈ જતા તેનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. ઘટના એટલી વિચલિત કરી મૂકે એવી હતી કે મૃતક વ્યક્તિના માથા તથા શરીરનું માંસ બહાર રસ્તા પર વિખેરાઈ ગયું હતું. સ્થાનિક લોકોએ સમયસર બનાવની જાણ નરોલી પોલીસને કરતાં પોલીસનો કાફલો તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતકની લાશને PM અર્થે મોકલી તેના પરિવારને સોંપવાની તજવીજ હાથ ધરી હતી અને આ ગમખ્વાર અકસ્માત સર્જનાર ટેન્કર ચાલક સામે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
પારડી રેંટલાવ હાઈવે પર ST બસને ટ્રક ટ્રેલરે મારી ટક્કર, સદનસીબે બસમાં સવાર મુસાફરોનો થયો આબાદ બચાવ. પારડી પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી હાથ ધરી કાર્યવાહી. પારડી રેંટલાવ નેશનલ હાઈવેના બ્રિજના છેડે એક મુસાફરો ભરેલી ST બસને પાછળથી આવતા ટ્રક ટ્રેલરે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે બસમાં સવાર મુસાફરોના જીવ અદ્ધર થઈ ગયા હતા. જોકે સદનસીબે આ અકસ્માતમાં તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો, પરંતુ બસને ભારે નુકસાન થયું હતું. મળતી માહિતી મુજબ શુક્રવારે સાંજે 6 વાગ્યે પાટણના ચાણસ્માથી એક ST bus number GJ 18 Z 5569નો ડ્રાઈવર જસુભાઈ મુસાફરો લઈને વાપી આવવા નીકળ્યો હતો, ત્યારે સાંજે 5:30 વાગ્યે આ બસ પારડી રેટલાવ હાઈવેના બ્રિજ પરથી પસાર થઈ રહી હતી. તે જ સમયે પાછળથી ગફલતભરી રીતે પૂરપાટ ઝડપે આવતા એક truck trailer number RJ 19 GD 9749ના ડ્રાઈવરે ટ્રક ટ્રેલરને ધડાકાભેર ST બસની પાછળ અથડાવી માર્યું હતું. ટ્રક ટ્રેલરની ટક્કરને પગલે બસમાં સવાર મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જોકે સદનસીબે બસમાં સવાર તમામ મુસાફરોનો ચમત્કારિક બચાવ થયો હતો, પરંતુ ટ્રક ટ્રેલરની ટક્કરથી ST બસના પાછળના સાઈડના ભાગને ભારે નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માત બાબતે ટ્રક ટ્રેલર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પારડી પોલીસે ટ્રક ટ્રેલરના ચાલકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પારડી પોલીસે દારૂના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા 3 આરોપીઓને જામનગરથી ઝડપી લાવી છે. પારડી હાઈવેથી 3.84 લાખનો દારૂ ઝડપાયો હતો, જેમાં આ ત્રણેય આરોપીઓ વોન્ટેડ જાહેર કરાયા હતા. પારડી પોલીસ હદ વિસ્તારમાં નેશનલ હાઈવે સ્થિત શ્રીનાથ હોટલ સામેથી ગત તારીખ 15/12/2022ના રોજ રૂપિયા 3,84,500નો વિદેશી દારૂ ભરેલી ટ્રક સાથે ડ્રાઈવર મોહમ્મદ રફીક કાદરભાઈ બ્લોચ, ઉંમર વર્ષ 33, રહે જામનગરની ધરપકડ કરી હતી. પોલીસે જે તે સમયે ટ્રક અને દારૂ મળી કુલ રૂપિયા 13,84,500નો મુદ્દામાલ કબજે કર્યો હતો. તપાસમાં જામનગરના આરોપીઓના નામ બહાર આવતા પોલીસે તેમને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ ગુનામાં સંડોવાયેલા 3 આરોપીઓ જામનગર હોવાની માહિતી મળતા પારડી પીઆઈ GR ગઢવીએ તેમની ટીમને જામનગર રવાના કરી સાહિલ ફિરોજ મોદી, ઉંમર વર્ષ 21, આસિફ કાસમ જોખિયા, ઉંમર વર્ષ 30 અને નરેશ મનસુખ પરમાર, ઉંમર વર્ષ 22, ત્રણેય જામનગર ઝડપવામાં સફળતા મળી હતી. આ વોન્ટેડ આરોપીઓને પારડી લાવી તેમના વિરુદ્ધ તપાસ પીએસઆઈ DM ચૌધરીએ હાથ ધરી છે. આ આરોપીઓ છેલ્લા 2 વર્ષથી દારૂના ગુનામાં નાસતા ફરતા હતા.